તો આજે હું તમારી સાથે શેર કરીશ રેસ્ટોરેન્ટ સ્ટાઇલ પનીર ભુરજી, જે બનાવવી ખૂબ જ સરળ છે. મેં ગ્રેવી બનાવવા ડુંગળી લીધી છે, ટમેટાં લીધા છે, લીલું મરચું લીધું છે ને લસણ લીધું છે. તો આપણે એને કૂક કરી લઈશું. તો 3 ચમચી મેં તેલ લીધું છે, 10થી 12 નંગ મેં લસણની કળી લીધી છે અને આપણે તેલમાં સારી રીતના સાતળી લઈશું. અને મેં અહીંયા 2 મોટી સાઈઝની ડુંગળી લીધી છે અને મેં આ રીતના એના પીસ કરી લીધા છે. એને 2થી 3 મિનિટ આપણે કૂક થવા દઈશું. હવે એક લીલું મરચું એડ કરશું. હવે મેં 2 મોટી સાઈઝના ટમેટાં લીધા છે, એના પણ મેં આ રીતના પીસ કરી લીધા છે. હવે આપણે મીઠું એડ કરશું, કેમ કે આપણા ટમેટાં સારી રીતના ગળી જાય. તો સારી રીતના સતળાઈ ગયા છે. હવે આપણે આની ગ્રેવી બનાવી લઈશું. તો આપણે એને મિક્સર જારમાં પીસી લઈશું અને એની ગ્રેવી બનાવી લઈશું. હવે મેં 4 મોટી ચમચી જેટલું તેલ લીધું છે. હવે મેં અહીંયા 2 મોટી ડુંગળી લીધી છે અને આ રીતના ઝીણા પીસ કરી લીધા છે. આને 2થી 3 મિનિટ સારી રીતના સાતળી લઈશું. તો આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે. હવે 2 મોટી સાઈઝના ટમેટાં છે, મેં એના પણ આ રીતના ઝીણા પીસ કરી લીધા છે. તો એને આપણે સારી રીતના આ રીતના સાતળી લઈશું. તો આપણું તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે એમાં મસાલા કરશું. તો સૌથી પહેલાં આપણે મીઠું એડ કરશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. 2 મોટી ચમચી કશ્મીરી લાલ મરચું એડ કરશું અને બધા મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં ગ્રેવી એડ કરશું અને બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે 1 ચમચી ગરમ મસાલો એડ કરશું. હવે આપણે કસૂરી મેથી એડ કરશું. તો હવે આપણે Paneer એડ કરશું. મેં 150 ગ્રામ Paneer લીધું છે ને આવી રીતના ખમણી લીધું છે. હવે આપણે અડધો ગ્લાસ પાણી એડ કરશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો આપણે ફરી થોડું પાણી એડ કરશું. હવે આપણે એને 5 મિનિટ કૂક થવા દઈશું. તો તૈયાર થઈ ગયું છે આપણું Paneer Bhurji. હવે આપણે એને પરોઠા સાથે સર્વ કરશું. તો તૈયાર છે આપણું Paneer Bhurji.